નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે સ્માર્ટ મીટર લગાવાશે ફરજિયાત. ગુજરાતમાં પાંચસોમાં મળશે ગેસ સિલિન્ડર, વીજળી મળશે ફ્રીમાં. જન્મ તારીખના દાખલા માટે નવા ફેરફારો. ખેડૂતોનો ઓગણીસમો હપ્તો ખાતામાં પડશેની તારીખ. ગુજરાતમાં બુલડોઝર થશે શરૂ. આરટીઈ એડમિશન શરૂ થઈ ગયા છે. ગામડાઓમાં મોટી ખુશખબર. ટોલનાકા આજીવન પાસ. પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવી એપ લોન્ચ. લાયસન્સ માટે મોટા ફેરફારો. તો આ હતા આજના મુખ્ય સમાચાર અને સ્વરેલ એપની નવી જાહેરાત. તો આ હતા આજના મુખ્ય સમાચારો. આપણે જાણીશું વિગતે. તો સૌથી પહેલાં સમાચાર આપણી સમક્ષ આવી રહ્યા છે કે સ્માર્ટ મીટર ફરજિયાત. વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટર મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં વિધાનસભા ગૃહ પ્રશ્નોત્તરી કાળ અનુસાર ચર્ચા ચાલી રહી છે, જેમાં વિધાનસભા ગૃહમાં કિરીટ પટેલના પ્રશ્નના સરકારે જવાબ રજૂ કર્યા છે. ઉર્જા વિભાગનું કહેવું છે કે વીજ ગ્રાહક માટે પ્રીપેડ મીટર ફરજિયાત લગાવવામાં આવશે. હાલમાં મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે, તો તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકને મેળવી શકશે અને સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે બે હજાર ચોવીસમાં બે ટકાનું રિબેટ પણ આપવામાં આવશે. ગ્રાહક હવે પોસ્ટપેડ નહીં પણ પ્રીપેડ કરાવી શકશે. ગુજરાતમાં પાંચસોમાં સિલિન્ડર કેવી રીતે? તો કે ગુજરાત વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ અનુસાર ચર્ચા ચાલી રહી હતી કે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલે છે, ત્યારે ભાજપ શાસિત અને અન્ય રાજ્યોમાં સરકારે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં પણ પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. અને ભૂપેન્દ્ર પટેલની સરકારને મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો કે ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવામાં સરકાર વિચારણા કરે. હવે વાત કરી લઈએ વીજળી મળશે ફ્રીમાં, તો કે કેવી રીતે? ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ફ્રીમાં વીજળી પર સવાલ કર્યા હતા, જેમાં ઉર્જા મંત્રી કનુ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવા માટેની કોઈ યોજના નથી. આ ઉપરાંત ભવિષ્યની વિચારણા કોઈ પણ તેઓ જણાવ્યું નથી. આ ઉપરાંત તેઓએ વધુમાં કહ્યું કે સૂર્યઘર યોજના હેઠળ ત્રણસો યુનિટ મફતમાં મળી શકે એવો દાવો કર્યો હતો. હવે વાત કરી લઈએ જન્મ તારીખના દાખલાને લઈને નવો ફેરફારની, તો કે ભારતમાં જન્મ પછી પંદર વર્ષ સુધી પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકોને પણ જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકાશે. અગાઉ આ માટેની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને સમય મર્યાદા વધારી છે કે સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવે. જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. હવે વાત કરી લઈએ ખેડૂતોનો ઓગણીસમો હપ્તો ખાતામાં ક્યારે આવશે? તો કે દેશના નવ પોઈન્ટ આઠ ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૌદ ચોવીસ ફેબ્રુઆરી રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઓગણીસમો હપ્તો આપવામાં આવશે. આ અંતર્ગત બાવીસો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે સીધા ખાતામાં જમા થશે. અને શુક્રવારે આ માહિતી આપતા કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીનો ચોવીસ ચોવીસ ફેબ્રુઆરી બિહારના ભાગલપુર એક કાર્યક્રમમાં પીએમ કિસાનનો ઓગણીસમા હપ્તાની રજૂઆત કરી હતી. હવે ગુજરાતમાં ચાલશે બુલડોઝર કેવી રીતે? તો કે ગુજરાતમાં દાદાનું બુલડોઝર હાલ પૂરેપૂરું ઝપટે ચાલી રહ્યું છે, ત્યારે જ્યાં જ્યાં ગેરકાયદેસર અતિક્રમણ છે ત્યાં દાદાનું બુલડોઝર અને તેમની જમીન પર તોડી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં શિકાગો કહેવાતા પોરબંદર પર બુલડોઝરની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. દાદાનું બુલડોઝર બાપુના જન્મસ્થળના ગેરકાયદેસર રીતે બંધાયેલા પાયાને જમીનદોસ્ત કરી રહ્યું છે. ત્યારે સૌપ્રથમ દાદાનું બુલડોઝર બેટ દ્વારકા ગાજ્યું. બેટ દ્વારકા પછી બુલડોઝર જામનગર તરફ ગયા છે. હવે પોરબંદરનો વારો પણ આવી ગયો છે. આરટીઈ એડમિશન બે હજાર પચીસ શરૂ થઈ ગઈ છે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે ગુજરાત સરકારે પચીસ છવ્વીસ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરી દેવામાં આવી છે. આગામી પહેલી જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂરા થયા હશે તેવા બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ જાણકારી અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત અઠ્યાવીસ ફેબ્રુઆરી બાર માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. હવે વાત કરી લે ગામડાઓમાં મોટી ખુશખબર. ભૂપેન્દ્ર પટેલ સરકારે ગામડાઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. માહિતીની જાણકારી અનુસાર ગુજરાત સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો. સરકારના પરિપત્ર અનુસાર હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્ર ગામની ગ્રામ પંચાયત મેળવી શકશો. દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ વીસ રૂપિયા ચૂકવવાના રહેશે અને ઘરે બેઠા તમને આ સહાય મળવાપાત્ર રહેશે. ટોલ નાકા રહેશે આજીવન. તો કે કેવી રીતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે રાહતના સમાચાર. કેન્દ્ર સરકારે ટૂંક સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા શરૂ કરવા જઈ રહી છે. આ દરખાસ્ત મુજબ મુસાફરોએ ત્રણ હજાર રૂપિયા વાર્ષિક ટોલ પાસ ખરીદી શકશે, જેનાથી સમગ્ર વર્ષ દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અમર્યાદિત મુસાફરી કરી શકશે. તે જ સમયે પંદર વર્ષ માટે આજીવન ટોલ પાસ એટલે કે ત્રીસ હજાર રૂપિયામાં ઉપલબ્ધ રહેશે. હવે વાત કરી લે પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવી એપ લોન્ચ કરવામાં આવી છે. ત્યારે હવે લાભાર્થી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આપવામાં આવેલ ઘરના સર્વે માટે કોઈપણ સર્વેયર પાસે જવાની જરૂર નથી. સરકાર દ્વારા આવાસ યોજના એપ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા લાભાર્થી પોતાનો સર્વે રિપોર્ટ ડેટા અપલોડ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરી શકે છે. ફિરોઝાબાદ જિલ્લા મેજિસ્ટ્રેટ રમેશ રંજને એકવીસ ફેબ્રુઆરીએ લોન્ચ કરી છે આ એપ. આ અને આ એપ વિશે તેમને જાણકારી પણ આપી છે કે આવાસ પ્લસ એપ લોન્ચ કરવામાં આવી છે. હવે વાત કરીએ લાયસન્સને લઈને સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. વાહન ચાલકો માટે લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા મેળવી શકશો. લર્નિંગ લાયસન્સ માટેની પરીક્ષા ઘરે બેઠા ઓનલાઈન આપી શકશો. ઘર કે ઓફિસના કોમ્પ્યુટરમાં લેપટોપ, વેબ કેમેરા અને ઇન્ટરનેટના માધ્યમથી આ ટેસ્ટ આપી શકાશે. આરટીઓમાં પણ ટેસ્ટ ઓપ્શન અવેલેબલ રહેશે. આવતા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં આ નિયમ બદલાવાનો હતો. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ જ પ્રશ્ન સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે, જે પહેલાં અગિયાર પ્રશ્ન હતા. તો આ હતા આજના મુખ્ય સમાચાર, જેમાં સ્વરેલી એપ નવી યોજના જાહેરાત કરવામાં આવી છે. રેલ મંત્રાલય દ્વારા નવી સુપર એપ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે સ્વરેલ યો એપ, જે મુસાફરી માટે આ એપ સામાન્ય લોકોને રેલવે દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ સેવાઓનો એક્સેસ મળી શકશે. તમે રિઝર્વેશન, અનરિઝર્વ ટિકિટ બુક કરી શકશો, તમે પ્લેટફોર્મ ટિકિટ મેળવી શકશો, પાર્સલ બુકિંગ કરી શકશો, પીએનઆર વિશે માહિતી મેળવી શકશો. નવી સુપર એપ હેઠળ યુઝર્સને ટ્રાવેલ આસિસ્ટન્ટ ફીચર પણ આપવામાં આવશે, જેમાં સિંગલ સાઇન ઓન અને ઓન બોર્ડિંગ અને બીજી ઘણી બધી સુવિધાઓ રેલવે મુસાફરોને મળી રહેશે. એટલે સ્વરેલ એપ હવે તમારા મોબાઈલમાં હોવી ફરજિયાત છે, જેને પણ રેલમાં મુસાફરી કરવી છે તેમના માટે. તો આ હતા આજના સમાચારો.